મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડ અને શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. આપણે વાગી ગયા છે 8:15, 8:15 થઈ ગયા છે અને આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે જીમમાં. અને થોડોક ચા પીવાનો રહી ગયો છે. હવાર હવારમાં ચા પી નાખે તો ઓલો શું કે મજા આવી જાય. તો ચા થઈ ગયો. જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જશો?
આમ જો ખાલી મારા ભાગનો ચા જો ખાલી.
હાલો, તમારા ભાગનો ચા છે.
હા, આમ ચા જો ખાલી, જરા ખાલી ચા છે મારા ભાગનો. અને જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. ને જો આપણે કાંઠા ને સાન બધું પી લીધું ને એકેશ ને દિવ્યા હવે પરિયાણ કરે છે.
હા હા, પરિયાણ કરીએ છે. તો હાલો આ ચા પી લઈ,
ચાલો, ચા પીવો હોય તો આવી જાઓ, નાસ્તો કરવા.
ચા પી લઈ. હા હા, અને પછી હું ફટાફટ જીમમાં. અત્યારે છે ને ભાઈ ગરમી છે બહાર, બીજી રીતની ઉકળાટ થાય બીજી રીતનો. અને માર માં ની કાયમ ઓઢણી અહીંયા છે હિંડોળામાં ને કાયમ આ લઈને બેસી જાય ટાઈમ કાઢવા હાટુ. આમાં
ટાઈમ કાઢવાનો બહાર તો નીકળાતો નથી, એટલી તપ ને ગરમી છે, કામ કરો.
એવું છે કા?
હા,
બારે ગરમી એટલી છે, તપ એટલો છે,
અને અહીંયા પંખા હાલે, શાંતિ ત્યાં લઈને બેસી જાય.
એવું હે કા?
હા, એવું છે આપણું કામ.
સારું, બીજું બોલો કંઈક નવીનમાં બોલો.
હજી બપોરની વાર છે, બરાબર.
હા
અને આજ બધા આ પાડો તો ભજીયાનો પ્રોગ્રામ કરવો છે, એવું છે બધું.
હા, ભજીયાનો પ્રોગ્રામ કરવો છે, પણ ભજીયાના પ્રોગ્રામમાં હું નથી.
તું નથી તને તાર બાપને પૂછવાનું હતું આમ તો.
ના, હું નથી. હા, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ પાછું બધાને. હાલો, ઘર કામમાં મદદ કરાવવા.
જ્યારે જોતા હોય ત્યારે તમે પોતા મારતા હોય, જ્યારે જોવો ત્યારે તમે બધા રસોડામાં હો. બસ આજ આખો દિવસ કામ હોય છે તમારે?
બસ, બીજું શું કામ હોય? બાયુને એ જ હોય, ઘર સાચવવાનું, હંજવારી પોતા કરવાના, ટાણે ટાણે રાંધીને ખવડાવી દેવાનું, બીજું શું કરવાનું હોય?
આખો દી આખો દી
એ જ હોય,
ઈ જ હોય કા?
એ જ હોય.
એવું છે કા? સારું, બીજું હું કર્યા રાખો. હજી તો વાગવામાં તેવું છે કે 10:30 જેવું થયું છે.
ટાણું ખાવાનું એના થાય ને ખાવાનું.
અત્યારમાં ખાવાનું ના થાય ને આપણે હજી હાલમાં ભૂખે નથી લાગી, પણ અત્યારે છે ને મને હવે ઘેર અત્યારે હક ન થાય, તો એના માટે હવે પાછો ફટાફટ તૈયાર થઈ ને નીકળવું. તૈયાર થવાનું ઉકલતું નથી અત્યારે, પૂરેપૂરો આરસ છે મારા શરીરમાં.
નાઈ નહીં તો શાંતિ થઈ જાય અસર.
એવું છે? હા, હું દિવ્યા કંઈક કહે છે આ. હું કહો છો તમે?
કઈ નહીં, રતુબેન નીચેથી કહે કે માટલામાં તેલ સોપડું કે હું? મેં ના, અમારે માટલું જેવું ધ્રુપારું હોય, ચોખ્ખું હોય.
હા, ચોખ્ખું છે કા?
હા.
હા હા. અને આ ભજીયા વાળી હાલે છે બાબુ. હું આજ તો ભજીયા ખાવાના ને?
હા, બટેકાવાળા ભજીયા થાય લાગે.
બટેકા વાળા મસ્ત મજાના ભજીયા.
બટેકા વાળા છે, બોલા ગોટા કરવા.
હા,
ગોટા બટેકા વાળા.
ગોટાય કરવા તે નથી તો મેથી કે કઈ?
અરે એ તો બધા આઈડિયા ઉપયોગ કરી લીધા.
હે,
આઈડિયા ઉપયોગ કરી લીધા એમ.
બધા આઈડિયા ઉપયોગ કરી લીધા.
વાહ ભાઈ વાહ, મસ્ત મજાનો.
મેથી નથી હો.
ને તમે શું કરી રહ્યા છો?
અરે તમે ખાજો તો ખરા, તમે એમ કહો કે ના છે માલ.
મરી ખાંડી ગોટામાં નાખવા છે.
મરી ખાંડો છો કા? હમ હમ સરસ, લ્યો હાલો.
તમે ખાવો તો તમે કહો કે ના છે બધો માલ.
એમ તો ઘડીક રાહ જોઈ દે છે, તો ઘડીક
હા
ઘડીક જો નકર ફૂલ
રાહ જોઈ.
હાલો, તો થોડીક વાર વાટ જોઈ, અમે ભજીયા થોડા ખાઈ લઈએ, બાકી નકર અમારા રોટલા થઈ ગયા કા બાપુ?
જાય. રોટલાય થઈ ગયા.
રોટલા ક્યાં થઈ ગયા પણ શાકી ને ખરા.
હા હા, સારું હાલો, તો ભજીયાની વાટ જોઈએ આપણે.
રોટલાય થઈ ગયા.
તો ભજીયા છે ને મસ્ત મજાના ગોટા છે ને તૈયાર થઈ ગયા છે ને આ બટેકા વાળા થઈ ગયા છે, બની ગયા છે.
બટેકા વાળા બની ગયા છે. હાલો, ગરમા ગરમ ભજીયા કોઈને ખાવા હોય તો.
ગરમા ગરમ ગરમા ગરમ શીરો,
ગરમા ગરમ ભજીયા છે, ગરમા ગરમ શીરો નથી.
ગરમા ગરમ ભજીયા, કેવા મસ્ત મજાના ભજીયા છે ને ખાવાની આજ મોજ આવી જવાની છે બીજી રીતની ના. એમાં માર માને એમાં ફેવરેટ ભજીયા બહુ કામાં.
મને તો કાલ સેવાય હાંકરી હતી. મને એ પ્રાઇવેટ કરા મળે. કાલ હું અડધા ભાઈને પૂછું, હું કહું રતું કહું રતું તમારી કઈ પડીકું છે ધ્યાન તમારે સેવ કરવી છે, શું કરવી મમ્મી ખવાડી આવી.
હા હા, તો આ જો મસ્ત મજાના છે ને ભજીયા થાય ને હાલો થઈ જાય તો ગરમા ગરમ ખાણો બેહી જ જાય કા.
હા, તો થઈ જ જાય, બેસી જ જાઓ ગરમા.
બધે સરસ ભજીયા કરે આપણે.
હાલો તો આવો ફટાફટ થાય ને એટલે બેહી જ જાય બધા.
જય દ્વારકાધીશ, જય મા પીઠળ. જોઈ લ્યો આ ભજીયા, પછી વાતો પૂરી છે આજ તો. અને
વાહ ભાઈ વાહ.
બટેકા વાળા ગોટા જમવા પૂગ્યા બધા.
હા, એટલે પેલા તો આવી કઈ કે કહેવાનું હોય કોઈ.
કે ખોટે
આપણે આમંત્રણ દેવાનું હોય ને કોઈ ના આવે.
હા હા, તો
પાછા આવે તો થઈ જાય ને બાપુ.
હા,
આ પાછા આવે તો મેળ આવી જાય બાકી અટાણે તમારે
આમંત્રણના ભૂખા કોઈ ખાવાથી ભૂખા નથી.
ઠીક. હારું હારું, હાલો.
હા, તો કોઈ ખાવાથી ભૂખા ના હોય.
ખાવાથી ભૂખા ના હોય.
એકેશભાઈ ને જો રોટલા, એ ટમેટા શાક,
હા હા, શું છે?
એ ટમેટાનું શાક છે,
એકેશના રોટલા આપણે બધા નાખવા.
બરાબર. હા હા હા.
રોટલો, દહીં, માખણ ને બધું ફૂલે ફૂલ મસ્ત મજાનું છે.
હા, એ બધું સુવિધા ફૂલ.
લ્યો હાલો, હું ફટાફટ બેહીને જમી લઉં. મસ્ત ગરમા ગરમ ભજીયા છે.
તમારે શું
Thank you so much Mayankbhai, ને આટલો મારો મસ્ત સ્કેચ બનાવવા, બહુ મસ્ત બનાવ્યો છે, જોરદાર. ને thank you so much દિલથી, અને સુપર બનાવો છો આર્ટ. આ જ રીતે તમે આગળ વધો એ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ મયંકભાઈ. Keep it up.
હાલો, જો વાગ્યા 6 અને અમે હાહુઓ બે તૈયાર થઈને નીચે ઉતરી આવી. હોય બધું કામ બામ થઈ ગયું ને ઘડીક વાર હેઠા બેસી પાડોશીને બોલાવી લઈને ઘડીક.
હા, ગરમી થાય બહુ જ નહીં. હા, બાકી બારી
આજ તો વરસાદ આવે એવું થઈ ગયું હે.
આવી જ વરસાદ
વરસાદ હવે સાંજનો કંઈક આવવો હોય તો આવે, અમે આગાહી હતી એટલે હવે કંઈ નક્કી ના થાય આવે.
ખરાબ નથી, હવે શીરો ખરાબ છે,
જો લહણ ને લઈને નીકળી પણ હેઠા થોડોક ટાઈમ કાઢી આવી એટલે અમારે સાંજ સુધી આ.
થોડીક વાવડી આવે તો એ નિરાય થાય.
હાલો બધા જો કર્યું ફોલવા, નીચે કર્યું ફોલવા આવી ગયું. અમે બે હાહુ હવે આ બે વિલીપીન આવી ગયું, કિરણ હું આવી ગયું કે જીરી વાવડી હરકે તો પણ વાવડી ગીરી એક નામનો એ છે નહીં.
જરાય પવન તા છે જ નહીં.
અમે નીચે એ બાને ઉતરી ગયું, સાંજ પડી ગઈ ને અમે એ બાને ઉતરી ગયું. તે ઘડીક કર્યું ફોલતી આવ્યું ને થોડોક ટાઈમ પસાર કરતી આવી, એવું બધું થાય. ટાઈમ પસાર કીર્તન ગાઈ લઈએ તો પછી જઈ ધૂપ દેવાના ટાણા થઈ ગયા ને કીર્તન ગાઈ જાય.
કેદીનું કોઈ કીર્તન ગાયું નથી, મા એ ગાયું નથી, મેં ગાયું નથી.
હા, કાં આજ ગાયતી જાય.
હમણાં કેદીના કહેતા હતા કીર્તન ગાવાનું, તો એક ગાઈ નાખી, જેમ તો આવડે ગાઈ નાખી.
હા, જેમ આવડે એવું બે કડિયું કઈ નહીં ને.
ભજીલો ભજીલો ભોળાનાથ, ભગતી કરવા જેવી છે.
નાથ ભક્તિ કરવા જેવી છે, ભજી લો ભજી ભોળાનાથ, ભક્તિ કરવા જેવી છે.
ભજીલો ભજીલો ભોળાનાથ, ભગતી કરવા જેવી છે. લઈ લ્યો લઈ લ્યો રામનું નામ, ભગતી કરવા જેવી છે.
લઈ લ્યો રામનું નામ, ભક્તિ કરવા જેવી છે.
રામને લક્ષ્મણ બંને ભાઈઓ, રામને લક્ષ્મણ બંને ભાઈઓ, લીધો દશરથ ઘેર અવતાર, ભગતી કરવા જેવી છે.
ને ભાઈ રામને ને ભાઈ લીધો દશરથ ઘેર અવતાર, ભક્તિ કરવા જેવી છે. લીધો દશરથ ઘેર અવતાર, ભક્તિ કરવા જેવી છે.
લીધો દશરથ ઘેર અવતાર, ભગતી કરવા જેવી છે. રામ અવતારમાં રાવણ માર્યો, રામ અવતારમાં રાવણ માર્યો, સોંપ્યા વિભીષણને રાજ, ભગતી કરવા જેવી છે.
માયો રામ અવતાર વિભીષણને રાજ, ભક્તિ કરવા જેવી છે.
ભજી લ્યો ભજી લ્યો ભોળાનાથ, ભગતી કરવા જેવી છે.
ભજી લ્યો ભજી લ્યો ભોળાનાથ, ભક્તિ કરવા જેવી છે.
લઈ લ્યો લઈ લ્યો રામનું નામ, ભગતી કરવા જેવી છે.
લઈ લ્યો રામનું નામ, ભક્તિ કરવા જેવી છે.
રામદેવી રામદેવ બંને ભાઈઓ, રામદેવી રામદેવ બંને
ને ભાઈ રામ ને ભાયું, લીધો અજમલ ઘેરે અવતાર, ભગતી કરવા જેવી છે.
લીધો
અજમલ ઘેરે અવતાર, ભગતી કરવા જેવી છે.
રામદેવ અવતારમાં
ભેરવને માર્યો, રામદેવ અવતારમાં ભેરવને માર્યો,
ઉતાર્યો પૃથ્વી
કેરો ભાર, ભગતી કરવા જેવી છે. ઉતાર્યો કેરો ભાર, ભગતી કરવા જેવી છે.
પૃથ્વી ભજી લ્યો
ભજી લ્યો ભોળાનાથ, ભગતી કરવા જેવી છે.
ગણેશ કાર્તિક
બને ભાઈઓ,
ગણેશ કાર્તિક
બને ભાઈઓ, લીધો શંકર ઘેરે અવતાર, ભગતી કરવા જેવી છે.
લીધો
શંકર ઘેરે અવતાર, ભગતી કરવા જેવી છે.
કાર્તિક 68
તીરથ કર્યા,
કાર્તિક 68 તીરથ કર્યા, ગણેશજી માતા પિતાને લાગે ભગતી કરવા જેવી છે.
પાય,
ભજી લ્યો
ભજી લ્યો ભોળાનાથ, ભગતી કરવા જેવી છે.
કૃષ્ણને બલરામ
બને ભાઈઓ,
કૃષ્ણને બલરામ
બને ભાઈઓ,
લીધો વાસુદેવ ઘેર
અવતાર, ભગતી કરવા જેવી છે. લીધો વાસુદેવ ઘેરે અવતાર, ભગતી કરવા જેવી છે.
કૃષ્ણ
અવતારમાં કંસને માર્યો, કૃષ્ણ અવતારમાં કંસને માર્યો,
જેલમાંથી છોડાવ્યા માને
બાપ, ભગતી કરવા જેવી છે. જેલમાંથી છોડાવ્યા
માને
બાપ, ભગતી કરવા જેવી છે.
ભજી લ્યો
ભજી લ્યો ભોળાનાથ, ભગતી કરવા જેવી છે.
બોલો
કૃષ્ણ કનૈયાની જય. મારે થોડોક હાથ ધીરો હતો ને, ફાડું અહીંયા પડતું હતું અને હજી બહુ મારે શું હાથ આકરો.